ધૃતરાષ્ટ્ર આંધળા હતા, પણ જ્યારે તેમને ખબર પડી કે ગાંધારીને સો સંતાનોના જન્મ દેવાનું વરદાન છે, ત્યારે તેમનું આંધળાપણાનું દુઃખ છે તે મટી ગયું હતું. ધૃતરાષ્ટ્રને સો પુત્રો અને એક પુત્રીનો જન્મ થયો. કુરુક્ષેત્રમાં તેના સો પુત્રોના મૃત્યુ થયા. એક પિતા માટે આનાથી મોટી બીજી દુઃખની વાત કઈ હોય કે તેણે તેના સો પુત્રોનો શોક મનાવવો પડે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનો જે સંદેશ આપ્યો હતો તેને અર્જુનની સાથે સાથે સંજય અને ધૃતરાષ્ટ્રે પણ સાંભળ્યો હતો. તેમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે બધું જ પહેલાંથી નિર્ધારિત છે. આ સંસારમાં દરેક વ્યક્તિને તેના પૂર્વકર્મોની સજા ભોગવવાની હોય છે. ધૃતરાષ્ટ્રને તે વાત યાદ હતી. દુર્યોધન અને દુશાસન મુખ્ય રૂપથી પાંડવો અને દ્રૌપદીના દોષી હતા. તેના મૃત્યુને ધૃતરાષ્ટ્ર કર્મદંડોથી સરખાવતો હતો, પરંતુ બાકીના પુત્રોની તો કોઈ ભૂમિકા ન હતી, તો તે શું કામ માર્યા ગયા? તે પ્રશ્ન ધૃતરાષ્ટ્રને બહુ જ પરેશાન કરી રહ્યો હતો. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયા પછી ધૃતરાષ્ટ્રે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, મારો જન્મ આંધળો થયો, મારા સો પુત્રો પણ માર્યા ગયા. હે પ્રભુ, મેં એવા કયા પાપ કર્યા છે કે આ સજા મને મળી રહી છે? તમે અર્જુનને કહ્યું છે કે જે પણ થાય છે તે કર્મોનું ફળ હોય છે. મારા આંધળા થવા પાછળ અને સો પુત્રોના વધ પાછળ શું કારણ છે? કૃપા કરીને મને જણાવો. મારા પુત્રોને ખોવાની પીડામાં મને આ જાણીને રાહત મળશે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે ધૃતરાષ્ટ્ર, તમે બરાબર સાંભળ્યું હતું કે કર્મની સજા ભોગવવી જ પડે છે, તેનાથી કોઈ પણ બચી શકતું નથી. રાજા અને સમર્થવાન લોકોને કર્મોની સજા વિશેષ રૂપથી ભોગવવી પડે છે. ઈશ્વર તેમને સમર્થવાન બનાવે છે તો તેની પાસે વધારે જવાબદારીની પણ આશા રાખે છે. કંઈક પામવા માટે કંઈક તો સામે દેવું જ પડે છે. તમે આ જન્મમાં પણ રાજા છો અને પૂર્વજન્મમાં પણ રાજા હતા અને તમે ઘણા પાપ કર્મ કર્યા છે. આ સાંભળીને ધૃતરાષ્ટ્ર અધીરા થઈ ગયા અને બોલ્યા, હે કેશવ, મેં આ જન્મમાં જે કંઈ કર્યું છે તે મારી સામે છે. એક રાજા અને એક મોટા પરિવારના મુખિયા હોવાને લીધે મને આ જ ઉચિત લાગ્યું, પણ હું પૂર્વજન્મના રહસ્યને જાણવા માટે ઉત્સુક છું. કૃપા કરીને એ રહસ્ય ખોલો કે એવું કયું પાપ હતું કે હું પણ આંધળો બન્યો અને મેં મારા સો પુત્રો પણ ગુમાવ્યા. ભગવાન શ્રી કૃષ્ણએ ધૃતરાષ્ટ્રને પૂર્વજન્મોની યાદ અપાવવાનું શરૂ કર્યું અને તેના પૂર્વજન્મ તરફ લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, પાછલા જન્મમાં પણ તમે એક રાજા હતા અને તમારા રાજ્યમાં એક તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો.
બ્રાહ્મણ પાસે હંસોનું એક જોડું હતું, જેને ચાર બચ્ચા હતા. બ્રાહ્મણને તે હંસો સાથે સંતાન જેવો પ્રેમ હતો. એકવાર બ્રાહ્મણને તીર્થયાત્રા પર જવું હતું, પરંતુ હંસોની ચિંતાને કારણે તે જઈ શકતો ન હતો. તેણે પોતાની આ ચિંતા એક સાધુને સંભળાવી તો સાધુએ કહ્યું કે તીર્થમાં હંસોને બંદી બનાવીને હંસોનો આગળનો જન્મ શું કામ ખરાબ કરો છો? રાજા એ પ્રજાપાલક હોય છે. તમે અને તમારા હંસો બંને રાજાની પ્રજા છો. આ હંસોને રાજાના સંરક્ષણમાં રાખીને તમે તીર્થયાત્રા પર જાઓ. ભગવાન શ્રી કૃષ્ણએ આગળ જણાવતા કહ્યું કે તમે એક પ્રજાપાલક રાજા હતા અને તે માટે બ્રાહ્મણને આ વાત સારી લાગી. તે તમારી પાસે આવ્યો અને તેની બધી જ પરેશાની તમને કહી અને તમે બ્રાહ્મણ જ્યારે તીર્થયાત્રા પર જઈને આવે ત્યાં સુધી હંસોની રક્ષા કરવાનો સ્વીકાર કર્યો. બ્રાહ્મણે હંસો અને તેના બચ્ચાઓને તમારી પાસે રાખીને તીર્થયાત્રા પર ગયો અને હંસ તમારા મહેલના તળાવમાં રહેવા લાગ્યા. તમને એક દિવસ માંસ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ અને તે સમયે તમે તમારા મહેલના બગીચામાં ફરી રહ્યા હતા. તમારી નજર હંસો પર પડી. તમે વિચાર્યું કે બધા જ જીવોનું માંસ મેં ખાધું છે, પરંતુ હંસનું માંસ આજ સુધી ખાધું નથી. તેનો સ્વાદ કેવો હશે? તમે આ વિષય ઉપર વિચાર કરતા રહ્યા અને હંસનું માંસ ખાવાની ઈચ્છા તીવ્ર થઈ ગઈ. આ ઈચ્છા તમારી ચરમસીમા સુધી પહોંચી ગઈ અને તમે ખુદને રોકી શક્યા નહીં. તમે હંસના બે બચ્ચાઓને મારીને ખાઈ ગયા અને તેનો સ્વાદ તમને ખૂબ જ ગમ્યો. આ સમયમાં હંસના એક એક કરીને સો બચ્ચાઓનો જન્મ થયો અને તમે એક એક કરીને બધા બચ્ચાઓને ખાઈ ગયા અને અંતમાં હંસ સંતાનહીન થઈ ગયો અને આ દુઃખમાં તેનું મૃત્યુ થયું. થોડા વખત પછી બ્રાહ્મણ તીર્થયાત્રા પરથી પાછો ફર્યો અને તમને હંસો વિશે પૂછ્યું. હંસ તો તમારા લાલચના કારણે બલિ ચડી ગયો હતો અને પ્રજાપાલક રાજા એમ કેવી રીતે કહી શકે કે તેણે તેની પ્રજાની સંપત્તિને લૂંટી ખાધી? તે માટે તમે બ્રાહ્મણને કહ્યું કે હંસ બીમાર થઈને મરી ગયો. બ્રાહ્મણ તમારા ઉપર સંપૂર્ણ ભરોસો કરતો હતો અને તેણે તમારી વાત માની લીધી અને વિલાપ કરતા કરતા ઘર તરફ ચાલ્યો ગયો. મહારાજ ધૃતરાષ્ટ્ર, તમે હંસના બચ્ચાઓને ખાઈ ગયા અને ઉપરથી ખોટું બોલીને એક સાથે ઘણા અપરાધ કર્યા. તમે તીર્થયાત્રા પર ગયેલા બ્રાહ્મણ સાથે વિશ્વાસઘાત કર્યો.
જેણે તમારી ઉપર આટલો બધો વિશ્વાસ કર્યો હતો, તમે પ્રજાની ધરોહરમાં ચોરી કરીને રાજધર્મનું પાલન પણ કર્યું ન હતું. લાલચમાં તમે હંસના સો બચ્ચાઓને મારીને ખાઈ ગયા, જેને તમે જ આશરો આપ્યો હતો. જે બેસહાય હતા, જે તમારી પાસે આશરો લઈને આવ્યા હતા, તેને જ તમે મારીને ખાઈ ગયા. હે રાજન, આ એક ઘોર પાપ છે અને તેના કર્મોની સજા તમને મળી છે. જે રીતે તમે લાલચમાં હંસોના સો બચ્ચાઓને માર્યા, એવી જ રીતે તમારા સો પુત્રો પણ લાલચમાં પડીને માર્યા ગયા. જેણે તમારી ઉપર આંખ બંધ કરીને ભરોસો કર્યો હતો તે તીર્થયાત્રી સાથે તમે ખોટું બોલ્યા અને રાજધર્મનું પાલન પણ ન કર્યું. જો કોઈ તમારા ઉપર આંખ બંધ કરીને વિશ્વાસ કરે છે તો તેનો વિશ્વાસ ક્યારેય પણ તોડવો જોઈએ નહીં. આ વિશ્વાસઘાતના કારણે તમે આંધળા અને રાજકાજમાં પણ નિષ્ફળ વ્યક્તિ બન્યા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે સૌથી મોટું કપટ એ વિશ્વાસઘાત છે અને તમે તેનું જ ફળ ભોગવી રહ્યા છો. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.